જો આ રસ્તાની હાલત, ફોર વ્હીલો બે હામા ફસાઈ ગયા છે. બે ફોર વ્હીલ સામ સામે ફસાઈ ગયા. Vikas news 24 Junagadh દ્વારા લાઈવ તમને આ બતાવું છું. ભાટગામથી સુલતાનપુર જવા રસ્તામાં આમાં ગટરું જ છે બે બાજુ, કોણ ક્યાં ઉતરી જાય એનું કંઈ નક્કી નથી. જ્યાં હું તમને ઝૂમ કરીને બતાવું ભાઈ, આવી હાલત છે. તંત્રને જાણ કરી છે છતાંય કોઈ ધ્યાન દેતું નથી. ટીડીઓને જાણ કરી, કલેક્ટરને જાણ કરી ભાટગામના સરપંચ દ્વારા, છતાંય કોઈ ધ્યાને લેતું નથી. અને આમાં આમ જનતા હેરાન થાય છે. જા ભાઈ આવ્યા છે, પૂછે પૂછે ઉપર ઉપર ઉપર. કેવી ભાઈ હાલત થઈ તમારે હાલીને આવવામાં?
આમાં નથી ભાઈ હલાતું પાણી.
એવું છે?
હા.
તો તમારી કફોડી પરિસ્થિતિ છે ને આમાં? કે ગટરું છે ને સાઈડમાં?
હા.
એટલે તમે કેમ આમ જીવના જોખમે ચાલો કે? હે ભાઈ,
જીવના જોખમે આવા માંડ
આ કયો રસ્તો? ભાટગામ સુલતાનપુરનો રસ્તો છે ને? ખરાબ છે ને એકદમ?
હા, ખરાબ છે.
હા, બીજા ભાઈ ભાઈ શું છે તમારા રસ્તા બાબત? રસ્તા બાબતમાં તમારું શું કહેવાનું છે? કેવી હાલત છે?
ગાડી માંડ માંડ હાલે છે.
ગાડી માંડ માંડ હાલે છે. જુઓ ભાઈ, આ ગાડી માંડ માંડ હાલે છે, બધા એવું કહે છે આવી હાલે છે.
હાલીને આવે.
અમુક તો હાલી હાલીને બિચારા આવે છે. જો તંત્રને જાણ કરવી છતાંય તંત્ર ધ્યાને લેતું નથી.
ટ્રબલમાં
હું ખુદ ગયો હતો કલેક્ટરને દેવા આવેદનપત્ર આ બાબતનું અને અરજી દેવા ગયો હતો, પણ કોઈ કલેક્ટરે ધ્યાન લીધું નથી. જો આ ફોર વ્હીલ વાળા આવે છે, આપણે એની મુલાકાત લઈ લઈએ. શું ભાઈ, રસ્તામાં તમારે કેવો પ્રોબ્લેમ થાય?
જોરદાર છે ભાઈ.
એવું છે? ગાડી નીકળી જાય?
માંડ માંડ નીકળી હો ભાઈ.
માંડ માંડ નીકળી. જો ભાઈ, આ ફોર વ્હીલ વાળાની હાલત છે આવી.